થોડા દિવસો પહેલાં હમણાં જ અરાજકતા એક નવા ગોમતી ઘાટ ઉપર અસામાજિક તત્વોએ જે વિકાસના કાર્યો થયા એ એકદમ તોડી પાડ્યા હતા અને એની ઉપર જ અત્યારના મેમ્બર ઓફ પાર્લામેન્ટ આપણી સાથે પૂનમબેન મેડમ છે, એમને જ આપણે પૂછશું. મેડમ, આ એક બાજુ વિકાસ થાય છે અને એક બાજુ આ જોવા મળે છે અને ખાસ કરીને યાત્રાધામ હોવા છતાં આપ શું કહેશો એની પર?
આ વાત મને વર્તમાનપત્રોના માધ્યમથી જ આખી ઘટનાની જાણ થઈ હતી અને એટલે જ આજે મારે જ્યારે દ્વારકા આવવાનું થયું ત્યારે આ વાતનો ઉલ્લેખ મેં અમારા ધારાસભ્યશ્રી અને અન્ય પદાધિકારીઓ સાથે, નગરપાલિકાના બધા સાથે આ ચર્ચા કરી. અત્યારે અમે સ્થળ પર આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે વિઝિટ કરી અને એક સમીક્ષા કરવા આવ્યા છીએ કે આ તૂટ્યું હોય તો કેવી રીતે તૂટ્યું હોય. આમાં ગમે એટલું સમજો નબળું પણ કામ બાય ચાન્સ થયું હોય, એક શક્યતા લોકો એવું કહે છે કે નબળું કામ થયું તો એકસાથે 22 પિલર્સ આવી રીતે તૂટે નહીં, એક વાત. અને આજુબાજુ બીજું કંઈ નુકસાન નથી થયું અને જો માત્ર આ પિલર્સ કોઈ કુદરતી કારણોથી તૂટ્યા હોય તો માત્ર આ પિલર્સ ના હોય, આજુબાજુનું કંઈ પણ બીજી પણ ઇમારતોમાં કોઈ અન્ય સ્ટ્રક્ચર્સમાં ક્યાંક નુકસાન થયું હોય તો એવું નથી. આ કોઈએ જાણી જોઈ અને આ પિલર્સને નુકસાન કર્યું છે, જે મને લાગે છે ક્યાંક એમની માનસિકતા નું પણ પ્રદર્શન કરે છે કે આમાં કોઈને પણ શું મળતું હોય આપણા શહેરનું નુકસાન કરી અને ખાસ કરી અને આપણું આ યાત્રાધામ જેમાં સમગ્ર દેશ અને વિશ્વની આસ્થા જ્યારે જોડાયેલી હોય ત્યારે આવા સ્થળ ઉપર નુકસાન કરીને એમને શું પ્રાપ્ત થયું એ વાત સમજવી ખૂબ મુશ્કેલ છે. હમણાં જ મેં એસપી, જિલ્લા એસપી શ્રી સાથે પણ વાત કરી અને મજબૂત તપાસ એ દિશામાં થાય અને જે લોકોએ આવું કાર્ય કર્યું છે એમને જલ્દીથી જલ્દી પકડવામાં આવે અને બીજી વખત આવું કોઈ કાર્ય કરવાનું અથવા આપણા સૌની એક જે સંપત્તિ છે અને આપણા સૌનું આસ્થાનું આવું સ્થળ છે એમાં કોઈ નુકસાન કરવાનું અથવા આ જિલ્લામાં કોઈ પણ અન્ય જગ્યાએ પણ નુકસાન કરવાનું કોઈ વિચારી ના શકે એ પ્રકારના મજબૂત પગલાં તપાસના માધ્યમથી લેવામાં આવે એવું મેં એમને અનુરોધ કર્યો છે. ને આપ સૌ નાગરિકોને પણ આપના ચેનલના માધ્યમથી હું આહ્વાન કરું છું કે આ દિશામાં આપને કોઈ માહિતી હોય, કોઈને કંઈ ખબર હોય તો પ્લીઝ તમે આગળ આવો, જિલ્લા એસપી અથવા મારા સુધી આપ આ માહિતી પહોંચાડો. આપની આઈડેન્ટિટી અને આપનું પ્રોટેક્શન, આપની સુરક્ષા અમારા બધાની જવાબદારી છે. પણ આપણો જિલ્લો સુરક્ષિત રહે, આપણા દરેક શહેરો સુરક્ષિત રહે, દરેક વ્યક્તિ સુરક્ષિત રહે, આપણા સૌની સંયુક્ત જવાબદારી છે. અને આવી હિંમત આપણા જિલ્લામાં, આપણા શહેરમાં અને ખાસ કરી અને આપણું આ ગૌરવરૂપી આસ્થાનું સ્થાન એમાં તો કોઈ ના જ કરવી જોઈએ. તો આપણા સૌની સંયુક્ત જવાબદારી છે. તો આ દિશામાં કોઈ માહિતી પણ હોય તો અમારા સુધી પહોંચાડો એવી એક નમ્ર અપીલ સર્વે નાગરિકોને પણ, આપના સર્વે દર્શકોને પણ હું હૃદયપૂર્વક કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણી સાથે જે ધારાસભ્ય શ્રી પ્રભુ માણેકસિંહ, પ્રભુ, આવું ઘટના યાત્રાધામની અંદર શોભે ન શોભા જેવું અને બહુ અરાજકતા જેવું થયું આપણું.
આજે અમે સ્થળ ઉપર અમારા સાંસદ પુનમબેન અને નગરપાલિકાના સભ્યો, ગામના આગેવાનો સ્થળ ઉપર જોતા એમ લાગે છે કે ખરેખર આને તોડવામાં ખૂબ મહેનત લીધી છે. કોઈ એક્સિડન્ટ નથી, કાંઈ કોઈ ચીજ નથી, પરંતુ આને સમજવા માટે કાંઈ વિચારી નથી શકાતું કે આ તોડવાની પાછળ એક તો મહેનત કરી હશે, ઠંડીની રાત હશે, તો ખરેખર આની તપાસ જરૂરી છે અને આને પકડી પાડવો એ જરૂરી છે. કેમ કે કોઈ ડિસિઝન કોઈ પણ લઈ ન શકે કે આ શું કામ કર્યું છે. એટલે આ બહુ જરૂરી છે, તપાસ આપણે થશે અને જે પણ કૃત્ય કર્યું છે એને ખરેખર સજા મળે એ અમારી બધાની રજૂઆત છે. શિવ શિવ.
બિલકુલ, તો આ એક કોઈ રમકડા નથી કે તોડી નાખવામાં, એક મજબૂત કામકાજ છે અને આ મજબૂત કામકાજને તોડવું એવું આ મેડમ અને પબુભાઈએ કહ્યું હતું. હું dwarka today પરેશ પાઢિયા, નમસ્કાર, ધન્યવાદ.